હમણાં હાવજુ હાવજુ અહીં મારી પાસે આવી ગયા હતા.
હે.
હા, પાહા પછી કઈ બાજુ જાવું ત્રણ એલા.
હોન્ડા લઈને ને પાછું.
હા, જાવું તો બધા પાછા મારા ભેગા હતા, એ બે એક એક જ હો.
હા.
અમે ત્રણ સવારીમાં એના મા બાપને એક એક જ છોકરો. કરું કે મને શું કીધું, પેલા અહીંયા જઈએ આવી પછી નક્કી કરીએ. એટલે હવે આગળ રેવા દેજો, હવે આપણે નથી બનાવવો.
સબસ્ક્રાઇબર
હાલો તમે આમ સીધી જવા દો.
એ કે બાજુ વિડિયો લા.
એટલે આ વસ્તુ છે ને મેળ ન આવે. દોઢ કલાક જવા દીધી, પૂણા બે કલાક રાત.
એટલે એનું શું કહેવાનું થાય કે મારે
જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવ્યા છે અમે આપણે શું કહેવાય, માંગરોળ, માંગરોળનો દરિયો જોવા આવ્યા છે. જો
તમને તો હાય.
બસો રૂપિયા થાય ને કાં તો ત્યાં બેસ્યો એટલે.
समझ रहे हो? समझ रहे हो आप?
આ દરિયો તો જો ગાંડો થયો છે, પણ એ જો તો ખરા કેવો હશે. ઓલા આવી જાય હો. ના, આ બે બેઠા ને કેટલા પૈસા થાય? તો છોકરાને વાહે બે, એટલે હું હોત બેહી તો મારા ને એના બેય ના લાગશે પૈસા, તો અમે અલગ બેસી. જો આ અમારા ભાણિયા ને બધા બેઠા છે. ના, હું પછી બેહીશ, પછી બેહી, અમે બે બેસશું. હાલો. આ આ હાંડિયા ને ટોપી પહેરાવીશ, જો તો ખરા પણ. જોઈએ એ ઈ તો પર્સમાં પડ્યા, ગાડીમાં હે, લેતી એ હા. નિશાન ગાડીમાંથી ચશ્મા કાઢી આવે એમ કહીશ. બધા ફોટા પાડવા માંડ્યા છે અહીંયા દરિયાનો. જોતા ખરા પણ આ દરિયો દેખાય છે. જો કેવો મસ્ત મોટો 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 દરિયો છે. જો અહીંનું લોકેશન, એટલે કે આ શું કહેવાય આપણે અહીંયા અત્યારે દરિયાનો અવાજ બહુ આવે છે અને પવનનો અવાજ પણ બહુ જ આવે છે. અને બ્રિજ યુવરાજ, યુવરાજપુર. હા યાર, બહુ મસ્ત છે. આ રાણા સાહેબ અમારા શૂટિંગ કરે છે. કેટલું મસ્ત છે જો. આ બધા પાછા બેહવાના. એક વાર તો છોકરા બેસી લીધું છે, હવે મોટા બેહે કે ન બેહે.
આ ગયો.
હા,
આ પડી ગયું.
હાલો
હાલો.
અરે આજો મામા મામી બે બેઠા છે ઊંટમાં, ઊંટણિયામાં, ઊંટમાં.
હલો હલો બધા હલો.
હાલો હાલો ઊંટમાં બેહવા હાલો. આ કેટલેક લગી
આમાં તો બાબા બહુ બીક લાગે છે, પડી જાય એવું છે.
વિડીયો ચાલુ હોય ને ભાઈ, વિડીયો.
જોજે હો કે
આય હાય બસ બંધ કર દો કે હલે હે ને બહુ હલે હે ને. જોજો બેહવા ટાણે તકલીફ તકલીફ થાય એટલે ઈ બે ને ત્યારે જોજો બેહે ને ત્યારે તમે જોજો. હાલો મિત્રો, હાલો મિત્રો, મામા મામી અને મારી બેન નાની બે બધા બેઠા છે ઊંટમાં. અને જો વાહે દરિયો છે, કેવો મસ્તનો દરિયો છે. આ મને નો બેહાડ્યો એકે બે. એ તો કેવા છે મામા મામી, મને બેહાડ્યો જ નહીં. વેહી તો ગયા બેહાડવા જજા.
બંધ કરો. ના ચાલુ રાખ, આ તો ન કરી આવે.
ભલે વિડીયો ઉતારો ઉતારો.
હાલો ઉતારવો ઉતારવો છે.
એને ડાન્સ કર મસ્તી ને ડાન્સ
તમે ઉતારીએ રાખો, અમે અમારો ઉતારતા.
હાલો
શ્રી રામ, જય શ્રી રામ. જો હાવ દરિયો નજીક આવી ગયો છે અને અહીંયા વાતાવરણ પણ બહુ મસ્ત અને સરસ મજાનું છે. નથી પડ્યા ફોટા તમે નથી પડ્યા. સારું છે.
કરું કે મને શું કીધું, પેલા અહીંયા જઈએ આવી પછી નક્કી કરીએ.
સબસ્ક્રાઇબ.
હાલો તમે આમ સીધી જવા દો.
એ કે બહાદુર વિડીયો લા.
આ વસ્તુ છે ને મેળ ન આવે. કલાક જવા દીધી, પૂણા બે કલાક રાત.
એટલે એનું શું કહેવાનું થાય કે મારે
અમારે ખેતરે પાણી
વાતો કરતો હતા કે હાલો એ કે આપણે જઈએ કે થોડુંક ચર્ચા કરી આવી.
વિશાલ વિડીયો ચાલુ હોય છે. અમારે વાત જવા દે. આમાં એક ખેતર આ તમારું કે
આગળ રસ્તામાં આવી ગયું. એટલે અમે વિસલો ને ટોપા પીવા ગયા હતા, એવડા એવડા જ હતા, પાડી ગયા હતા. અહીં અમારે વીસ પચીસ લાખ રૂપિયા ભાવ છે હો જમીનનો.
હા, એ કહેતા હતા ને માસી કે વીસ બાવીસ લાખ રૂપિયા આવે.
વીસ લાખ રૂપિયા ભાવ છે.
હા, વીઘાના જોતા ખરી.
ઉપર એવડી થાય હો આમાં.
હે.
હમ.
ભાઈ રેવા દો તો.
પાણી એમાં.
તમારે ખેતી જ કરવાની જરૂર છે ભાઈ, એવડી જમીન હોય પછી ખોટા આ પારકા ધંધા કરે.
અમે કોઈ કઈ કર્યું નથી ને.
હા હા.
આમાં કરે
એ બે વાર તમે બે વાર ધ્યાન દો ને બધું આવી જાય.
બધું કરે, કામમાં નો જ કરતો રખડે પછી.
હા. કે બે વાર
મસ્ત જોક મારા રે યા હસ
કોઈ દી પાંચ રૂપિયા દીધા નથી.
લીધા.
અમે ને કાની હેલા દસ વર્ષથી ભેગા હે, દસ વર્ષ ઉપર.
વધારે વધારે.
પંદર વર્ષથી ભેગા હે, એને ખબર છે.
ઘરે દે ને ઘરે લઈ લીધા.
જતા.
બાપા નહોતા કહેતા ઈકો લીધી કીધું નહીં પછી આવ્યો હતી કહેવાય.
ઈકો લઈ આવ્યો કામ.
ઈ કોઈ ફરવા હાટુ જ લીધી હતી, રખડવાનો શોખ હતો એટલે.
હજી પાણી પીરે.
બાકી આ ધંધો અમને કરવાય ન દે બાપુ.
હા, સાચી વાત છે ને. વાહનનો ધંધો સારો નથી ભાઈ, કોક દીક થાય, કાયમી દી હરખા ના હોય.
મારે તો ડોહીમાના આઈટમ આઈટમ પછી જ હરિદ્વારને બધે ફરવા લઈ જવા હતા, પણ હવે એ આ પડીને બેઠા, હવે કદાચ વરસથી નીકળી જાય. એકવાર છે ને વાં જાઉં ક્યાં, લેહ ને લદ્દાખ ને, બરોબર, ગુલમર્ગ ને શિમલા ને.
હા. શિમલા મનાલી.
તો આપણે છે ને આ ગાડી અહીંયા ન હાલે, કારણ કે આ ગાડી બધી હેઠે તરત હટી જાય.
હાટી જેવું હાલે જ નહીં.
જરાક ઊંચી બીરું કે કઈ રોગ આવે ને તો આ મીણસાપીની દરગાહ છે અહીં, ત્યાંથી રેતી મતરી અને ખેતરમાં છાંટી દેવાની.
હે
હવ ગયું ઈરું બીરું.
એટલે જઈ આવે તો જ મતરવા આવવું પડે કે આપણે અગાઉ
હા,
નહીં,
એડવાન્સ લઈ જઈએ તો ન હાલે?
નહીં એમ નો હાલે, એ આપણે નથી ખબર હો.
નકર એમ કે આમ લઈ ગયા હોય અત્યારે આવ્યા છે તો પછી એમ કે એવું લાગે ત્યારે મંદિરમાં મૂકી દઈ, પછી ઉપયોગ કરીએ તો ન હાલે.
નહીં,
અહીંયા જ કઈ છે ને
ઈ એ દરગાહ છે.
એ ડૂબી ગઈ લાગે.
હમ અત્યારે ત્યાં પાણી હોય.
હા, અત્યારે આપણે કઈ જગ્યાએ જઈએ છીએ?
દરિયા
અત્યારે આપણે દરિયે જ આવી.
દરિયે.
દરિયા જંગલ
અહીંથી જો જંગલ ચાલુ થઈ ગયું વાંથી.
હા,
આ આખું જંગલ જ છે કાંઠે ને કાંઠે.
દીપડા બધું હવે દીપડા ને બધું હોય કાઢ ના ખોલતા.
હમણાં હાવજુ હાવજુ અહીં મારી પાસે આવી ગયા હતા.
હે
હા, પાહા પછી કઈ બાજુ જાવું ત્રણ એલા.
હોન્ડા લઈ લઈને પાછો.
હા, જાવું તો બધા પાછા મારા ભેગા હતા, એ બે એક એક જ હો.
હા
લે
અમે ત્રણેય સવારીમાં, એના મા બાપને એક એક જ છોકરો.
બરોબર. હા
બિસાડા
જાવું તો જાવું કઈ બાજુ, પછી રિવર્સ લીધી હો ફોરે ભાઈ ગઈ. હા,
સોના પગે લેવી પડે પછી તો.
જંગલમાં આ બાવાનું જંગલ છે, હાવજો આમાં ન હોય, આગળ સરુનું જંગલ છે.
હા, એ આપણે જોયું.
એટલે વાંથી યાર ગાડી હરશે નહીં, આપણે હાલીને જવું, વોકિંગ કરવું, મજા આવશે.
હા, હેલે છે આમ કે ગાડી આગળ રાખતી ને તો હવે
આવજો નહીં આવે, આવજો નહીં આવે ને.
નહીં નહીં,
આમ જ્યાં લગન હાલતી ત્યાં રાખતી, પછી ત્યાં વાર લે.
ત્યાં વરે એમ નથી.
વોકિંગ તો સવારમાં થઈ જાય ટાટા બોરનું.
હજી આગળ રાખી દેવા ને, અહીંયા થોડી રખાય એમ કે.
અરે વાહ, અહીં ખૂણામાં
અહીંયા તો વરી જાય ને ગાડી, આમાં તો વરી ગયા આવડા રસ્તામાં ગાડી.
અહીં છે ને બહારના.
જો હાલીને જઈ દરિયો જોવા.
આમાં વરસાદ વરસાદ કમ ગયો.
સબસ્ક્રાઇબ છે, સબસ્ક્રાઇબર
હજી હાવ હા હતો જ કે લોકો.
આ બધી બાકી અહીં બધી બાવળા
આવી જ જાય વિડીયોમાં. હાલીને જવાની મુસાફરી જો કેવી મજા આવે છે.
વોકિંગ કરવા જાય, વોકિંગ દરિયા કાંઠે હો, ઈ પાછો દરિયા કાંઠે.
હા હા, આ બધાને આ ઢોલ થઈ ગયા છે ને તો ઓછા કરવા જઈ.
હા ભલે,
અહીં બધી.
હા, વિશાલ તારા કરતા બે રાખતો હાજો.
એ તો કહું,
એને ખબર
જો આમાં આવા લાકડા પડ્યા હોય ને, આમ જંગલ જ જંગલ.
આ ભાઈ અમારે બોલકા બહુ જ છે હો, અમારે સબસ્ક્રાઈબર છે ઈ.
પછી હું ઘેર બારવા લઈ જાય ને
એને આપણે લેવાના છે, પણ હવે કંઈક મોકો.
એ ભાઈ તું સસ્તા
લે સેવાય કરું જઈ ઈ ભલે ને આપણે કઈ પતાવી દે પતાવી દે બાકી.
મીઠું પાણી છે દરિયાને કાંઠે હો, દરિયાને કાંઠે વાયું ને એમાંય પાછું મીઠું પાણી.
હા, એ નું મારે ભાઈ.
કલાક અહીં બેઠા જાય, દોઢ કલાક.
હા ભાઈ, તમે જોતા
હા હા, પબ્લિક તેથી રવિવાર હતો
હવે ભાઈ.
એ તો બે અઢી.
પબ્લિક હતી ઓછામાં ઓછી અઢી ત્રણ હજાર રવિવારે એટલે એ પછી અહીં ગેટ બંધ કરાવી
જો આ જંગલમાં અમે ફરવા નીકળ્યા. જંગલ તો જોવો તમે કેવું છે, એ કે અહીંયા દીપડા હોત આવી જાય છે આવા જો સિંહ.
દીપડા નહીં, સિંહ આવે, સિંહ આવો જો આવે, આવો જો.
એ પછી આ ગેટ બંધ કરાવી દીધો.
તો પછી તો અત્યારે હવે આપણે બીક નહીં લાગે?
આ બીક લાગે જેને ભાઈ હોય એને ફાયદો.
હું જરાક જોતી જાઉં.
આ નિરખી નિરખીને જોઈએ કે આવે તી કે ઉભે પગે ભાગો.
આવે તો આ સાઈડ થી આવશે, આવતું આવે તો આ સાઈડ.
જોડવા જોડવાનું થાય કે બટાકે આવી જાવ. આમ જોવો મારા હામું. હાલો આવે હો, આવે હે. તો અમે આવી પહોંચ્યા છે દરિયા બાજુ, એટલે કે દરિયો જોવા આવ્યા છે. અને દરિયાના મોજા તો તમે એક વખત જોવો, આમ તો જો કેટલા મોટા મોજા આવે હે. આ જો તો મોજા આવે એ કેવા મોટા હે આ મોજા, જો તો કેવડા મોટા મોજા આવે છે. આમ આખા ઊંચા થતા આવે હે હો મોજા, બહુ જ ઊંચા થાય છે. સબ સપાટી બોલે આવે. આ હા હા, જો તો કેટલા ઊંચા ઊંચા થી આવે હે. બહુ જોવાની મજા આવે આ નજારો તો તમે જોવો એક વખત દરિયાનો, જોરદાર લોકેશન છે. કેટલા ઊંચા થાય હે, આમાં ડૂબાડી દે ને જોતા, આમાં ડૂબી જાય તો વાર નો લાગે હો. આમાં રાણા સાહેબ આમ બેઠા કોણ છે? અમે આવ્યા છે અહીં દરિયા કાંઠે, કેવી મજા આવે છે, પણ અહીંયા અવાજ બહુ આવે છે દરિયાનો. ને આ જોતા આ મોજા જોવો તા, આ હા હા હા, જોઈ લ્યો જોઈ લ્યો કેમ બાકી છે ને, મજા આવે એવું છે, નજારો જોરદાર જ છે. હા લોકેશન બહુ સુપર છે. આપણે આ કેવો માંગરોળ
પછી ગામ
લોજ, લોજનો દરિયો છે, લોજનો.
વિશાલભાઈ ના ગામ આવ્યો.
અમારા વિશાલભાઈ અમારા સબસ્ક્રાઈબર છે, એમના ઘરે આવ્યા છે અમે, ત્યાંથી અમને એ દરિયો જોવા લઈ આવ્યા છે. જો છે ને લોકેશન એટલે જોરદાર.
હા.
આ તો રેકોર્ડિંગ ચાલુ થયું.
છમક છલ્લા છમક છલ્લા છમક. જો માધુપુર દરિયા બીચ નો નજારો જો.